વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
જીવનમાં ચાર પાંચ દસ ઘટનાઓ આપણને યાદ હોય કે આ દુઃખ આવ્યું ને ઠાકોરજી બચાવ્યા, આપણને યાદ છે, દુઃખ આવ્યું ને બચાવ્યા, યાદ છે આપણને. અને આપણે માનીએ ખરા, જો ઠાકોરજી આમાં બચાવ્યા, આમાં બચાવ્યા, એ પાંચ દસ ઘટનાઓ આપણને યાદ છે. પણ કેટલા હજારો દુઃખોને આપણા સુધી પ્રભુએ પહોંચવાય નથી દીધા એ તો આપણને ખબર નથી.
પ્રભુ તુજ જેવું સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ, પ્રભુ તુજ જેવું સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ, હે નથી ક્યાંય વિશ્વની માહી રે, ઓ શ્રીજી બાવા, ઉપકાર તમારા ભારે રે, ઓ શ્રીજી બાવા.
આજે તમે બધા જ ભાગવતજીની આગળ બેઠા છો. ભગવાનના ઉપકારોને જીવનમાં યાદ કરો. જ્યારે જ્યારે એવી ઘટના થઈ, ઠાકોરજીએ કઈ રીતે કઈ રીતે આપણને ઉગારી લીધા. અને આજે આવો આપણે બધા જ મળી ભાગવતજીની આગળ એ પરમાત્માનો આભાર માની લઈએ કે તારા ખૂબ ઉપકાર અમારા ઉપર છે. અમે શું બદલો ચૂકવવાના, અમે શું આભાર માનવાના? તું તો પ્રતિપલ અમારી રક્ષા કરે છે. અમને ખબર નથી પડતી કે ક્યારે તું આવીને બચાવી જાય છે. આ તારા ઉપકારના આજે આભાર માનીએ છીએ. એક વસ્તુ યાદ રાખજો, એણે આપ્યું ત્યારે જો આભાર નથી માન્યો ને તો લઈ લેશે, પછી કયા મોઢે ફરિયાદ કરશો? એણે આપ્યું ત્યારે આભાર માન્યો, લઈ લે ત્યારે તો ફરિયાદ કરવા પહોંચી જઈએ છીએ, પણ આપે ત્યારે આભાર માનવા નથી જતા કે તારો ખૂબ ઉપકાર છે. ઉત્તરા પ્રભુને પુકાર કરે છે, પાહી પાહી, રક્ષા કરો પ્રભુ. હું મરી જાઉં તો ડર નથી, પણ આ પાંડવોનું છેલ્લું બીજ સમાપ્ત થઈ જશે તો આપનું એક ભક્તનું કુળ સમાપ્ત થઈ જશે. આ ભક્તનું કુળ છે, આપના પ્રિયજનોનો વંશજ છે. જો ભક્તોના વંશોની તો ભગવાને રક્ષા કરતા હોય છે. બલિરાજાના પ્રસંગમાં ભગવાન વામનમાંથી વિરાટ બન્યા, પણ બલિરાજાને માર્યા નહીં, બાંધ્યા ખરા. કેમ? કારણ કે ભગવાન યાદ અપાવે છે કે તું પ્રહલાદનો વંશજ છે અને મેં પ્રહલાદને વચન આપ્યું છે કે આજ પછી તારા કુળમાં હું કોઈનો વધ નહીં કરું.
તું ભક્તનો વંશજ છું. એમ આપણા પૂર્વજો જે ભક્તિ કરી ગયા ને, આપણે તો એમના પુણ્યોથી, એમની ભક્તિથી આજે આ બધા સુખો ભોગવી રહ્યા છે.
જય shree Vallabh.
આ આપણા કર્મો નથી, આપણા પૂર્વજોના પુણ્યો છે અને એના પુણ્યોને આપણે સુખ રૂપે ભોગવીએ છીએ. અને જ્યારે પુકાર કર્યો છે ઉત્તરાએ, ત્યારે અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી અને પરમાત્મા ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરે છે.
જય shree Vallabh.
જ્યાં સુધી બ્રહ્માસ્ત્ર રહે છે ત્યાં સુધી પ્રભુ ચારે બાજુ પરીક્ષિત જે ગર્ભમાં બાળક છે ચારે બાજુ સુદર્શન લઈ ગર્ભની રક્ષા કરી રહ્યા છે.
જય shree Vallabh.
અને આજે પણ ગર્ભમાં રક્ષા કરનારો તો એ જ છે ને, એ જ એ બાળકને જીવાડે છે, એ જ ખવડાવે છે ને એ જ પીવડાવે છે, એ જ એની શ્વાસોને ચલાવે છે.
જય shree Vallabh.
અને ગર્ભમાં રહેલું બાળક ચારે બાજુ જોવા લાગ્યું કે આ કોણ મારી રક્ષા કરી રહ્યું છે. પરિઈક્ષતિ ઇતિ પરીક્ષિત, જે ચારે તરફ પરમાત્માને જુએ છે એ જ પરીક્ષિત છે.
જય shree Vallabh.
જન્મ થયો છે, પ્રભુએ પાંડવ કુળની રક્ષા કરી છે. કુંતાજીને આ ખબર પડી. જ્યારે બધું જ આનંદથી પાર પડી ગયું ત્યારે પ્રભુ કહેવા લાગ્યા, હવે પાંડવોને રાજ્ય મળ્યું, એના વંશની રક્ષા થઈ, હવે હું દ્વારિકા જાઉં.
જય shree Vallabh.
કુંતાજીને ખબર પડી કે પ્રભુએ આ રીતે રક્ષા કરી છે, પાંડવના વંશની રક્ષા કરી છે.
જય shree Vallabh.
અને જ્યાં પ્રભુ જવા લાગ્યા, કુંતાજી નિકટ આવ્યા, બે હાથ જોડ્યા, પ્રભુને વંદન કર્યા.
જય shree Vallabh.
અને જ્યાં કુંતાજી વંદન કરવા લાગ્યા પ્રભુને, પ્રભુ બે ડગલા પાછળ જતા રહ્યા. અરે ફૈબા, મા, માસી અને ફોઈ આ ત્રણેય તો સમાન આદરણીય હોય છે, તમે મને કેમ પગે લાગો છો?
જય shree Vallabh.
હું તો આપણા બાળક જેવો છું. અને ત્યારે કુંતાજી સ્તુતિ કરતા બોલ્યા,
જય shree Vallabh.
નમસ્તે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ
જય shree Vallabh.
અલક્ષમ સર્વભૂતાનામ અંતર્બહિરવસ્થિતમ. આપને નમસ્કાર છે. અરે મને કેમ નમસ્કાર કરો?
જય shree Vallabh.
ત્વમેવ આદ્યમ પુરુષમ, આપ પુરુષ છો. અરે એ તો આપ જાણો જ છો. અરે સાધારણ પુરુષ નહીં, આદ્યમ, આપ તો પરમાત્મા છો.
જય shree Vallabh.
પ્રકૃતે પરમ, પ્રકૃતિથી એ પર છો. સાધારણ વ્યક્તિ કોઈ નાટક ચાલતું હોય જોઈ અને એવો મોહિત થઈ જાય કે નાટકને સાચું માનવા લાગે. ત્યાં રડવાનું દ્રશ્ય આવે તો રડવા લાગે, ત્યાં હસવાનું દ્રશ્ય આવે તો હસવા લાગે.
જય shree Vallabh.
અમે પણ એવા અબૂધ છીએ પ્રભુ. અમે પણ પરમાત્મા પોતે મનુષ્ય રૂપે પ્રગટ થયા અને આપ જે મનુષ્ય બનીને લીલા કરો છો ને, લોકવત્તુ લીલા કૈવલ્યમ, પ્રભુ જે રોલ કરે ને એને પૂરેપૂરો નિભાવે.
જય shree Vallabh.
પૂરેપૂરો નિભાવે. એ બાળક બને તો પૂરેપૂરા બાળક બને, એ રાજા બને તો પૂરેપૂરા રાજા બને, એ પ્રેમી બને, એ પતિ બને તો પૂરેપૂરા બને. ભગવાન દરેક સંબંધ અને દરેક રોલને પૂરેપૂરો નિભાવે.
જય shree Vallabh.
આ કૃષ્ણ તત્વ એવું છે ને, એ જવાબદારીઓથી ભાગવાની વાત નથી કરતું, એ જવાબદારીઓને પૂરેપૂરી નિભાવવાની વાત કરે છે. અને એટલે દરેક રોલ, એ સારથી બન્યા તો એ પૂરેપૂરો રોલ. એમ નહીં કે બસ યુદ્ધ પૂરું થયું એટલે પાછા છાવણીમાં પહોંચી જાય. મહાભારતમાં એવું લખાય છે કે એ ઘોડાઓને સાફ કરે, એમના ઘાવને પૂરે, એમને ખવડાવે, જે સારથી કરે એ બધું જ કામ ભગવાન કરે છે. આ પરમાત્માનું મહત્તા છે, એ પૂરેપૂરું નિભાવે. એટલે પ્રભુ મનુષ્ય બને ને તો પૂરેપૂરા મનુષ્ય બનીને જ બતાવે. અને પ્રભુ આપ આ રીતે મનુષ્ય રૂપે લીલા કરો ને, રામાયણમાં પણ આવે ને, રામચંદ્રને રડતા જોયા તો સતી મહારાણીને મોહ થઈ ગયો. આ ભગવાન હોય જે પત્નીના મોંમાં રડે છે? અરે આ લોકવત્તુ લીલા કેવલ્યમ.
જય shree Vallabh.
પ્રભુ પૂરેપૂરો રોલ નિભાવે છે. અને કુંતાજી કહે કે અમારા જેવા બુદ્ધ લોકો આપને સાધારણ મનુષ્ય માની લે છે, પણ આપ મનુષ્ય નથી, આપ તો પરમાત્મા છો.
જય shree Vallabh.
કુંતાજી એક એક ઘટનાઓને યાદ કરે છે કે પ્રભુ આ આપ કેવી કૃપા કરો. એક એક ઘટના, વિષાન મહાગ્ને, પ્રભુ આપે ક્યાં ક્યાંથી અમારી રક્ષા કરી છે.
જય shree Vallabh.
એ વિષવાળા ભોજનથી, એ લાક્ષાગૃહમાં બળતા બચાવ્યા, એ વનવાસ સમયે આપે અમારી રક્ષા કરી, એ દ્રૌપદીના ચીર ખેંચાતા હતા ત્યારે ચીર પૂર્યા. પ્રભુ આપની એક વાત મેં જોઈ, દુઃખ આવવાનું હોય પછી પણ એના નિવારણની તૈયારી આપ પહેલેથી કરી રાખો છો.
જય shree Vallabh.
એ સમયે પ્રભુ આમ કેમ કરે છે આપણને સમજમાં ના આવે, ગમે નહીં ઘણી વાર તો આવું કરવાની શું જરૂર છે?
જય shree Vallabh.
પણ ભગવાન જાણે છે કે દસ વર્ષ પછી શું થવાનું છે, જીવ જાણતો નથી. દુઃખ પછી આવતું હોય છે, એના નિવારણો ભગવાને પહેલેથી ગોતી રાખ્યા હોય છે.
જય shree Vallabh.
જુઓ ને, આ લાક્ષાગૃહ બનતું હતું અને જવાબદારી વિદુરજીને આપીને ભગવાને એમાં રસ્તો કઢાવી દીધો. ક્યાં ક્યાંથી પ્રભુએ રક્ષા કરે છે, પ્રભુના ઉપકારોને યાદ કરે છે.
જય shree Vallabh.
કુંતાજી કહેવા લાગ્યા, પ્રભુ બધા આપની પાસે આવે ને કંઈક માંગે, આજે મારી પણ ઈચ્છા છે કે આપની પાસે કંઈક માંગુ. પ્રભુ કહે, આપ તો મોટા છો અને મોટાઓએ માંગવાનું ન હોય, મોટાઓએ તો આજ્ઞા કરવાની હોય.
જય shree Vallabh.
આપે તો આજ્ઞા અને અધિકાર કરવાનો હોય. આ મારા પર આપનો અધિકાર છે, આપ આજ્ઞા કરો. અને જ્યાં અધિકાર હોય ત્યાં યાચના ન હોય, ત્યાં તો આજ્ઞા હોય.
જય shree Vallabh.
અને ત્યારે કુંતાજીએ માંગતા કહ્યું, વિપદઃ સંતુ નઃ સસ્વ
જય shree Vallabh.
તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યત સ્યાત અપુનર્ભવ દર્શનમ.
જય shree Vallabh.
આટલું બોલ્યા ઠાકોરજી હાથ ખેંચી લીધો. આ શું માંગો છો? કુંતાજીએ કહ્યું, હું આપની પાસે એટલું માંગુ છું કે મારા જીવનનો પથ, મારા જીવનનો માર્ગ ડગલે ને પગલે વિપત્તિઓથી ભરી દો, સંકટોથી ભરી દો. પ્રભુ કહે, દુનિયા આવીને સુખ માંગે, ફૈબા તમે એક એવા ભક્ત છો, મારી પાસે આવીને દુઃખ માંગો છો, આવું કેમ? ત્યારે કુંતાજી કહેવા લાગ્યા, સુખ આવે ને ત્યારે અમે આપને ભૂલી જઈએ છીએ. ત્યારે અમને એમ લાગે કે અમારી બુદ્ધિ, અમારી હોશિયારી, અમારી મહેનત, અમારું ભાગ્ય. ત્યારે પોતાની વિશેષતા દેખાય. અને દુઃખ આવે અને ત્યારે આ કાંઈ કામ ન લાગે, ત્યારે સમજમાં આવે કે કરનારો તો પરમાત્મા જ છે.
જય shree Vallabh.
એક કૃપા બળથી જ તરાય એમ છે, બાકી પુરુષાર્થના બળ કામ લાગે એમ નથી. એ ત્યારે સમજમાં આવે. જો ગમે તેટલો સારો પતંગ હોય, મોટું ધાબું હોય, સારી દોરી હોય, પણ પવન ન હોય તો પતંગ ચડે? આ પવન છે ને એ ભગવાનની કૃપા છે. પતંગ આપણા પુરુષાર્થ છે, એ પણ પવન વગર તો નબળા જ રહે છે.
જય શ્રી વલ્લભ.
અને એટલા માટે જ્યારે કૃપાનો પવન ફૂંકાય ને ત્યારે આપણા જેવા ફાટેલા પતંગો આકાશમાં ઊંચા ચડી જતા હોય છે. જેનામાં કાંઈ ન હોય, ચડવાના કોઈ લક્ષણ ન હોય, પણ પવન સારો હોય ત્યારે એ આકાશમાં ચડી જાય. પ્રભુ, આ આપની કૃપા. દુઃખ માંગુ છું એટલા માટે, કારણ કે સુખ આવે ને ત્યારે લૌકિક વધી જતું હોય છે.
જય શ્રી વલ્લભ.
અનેક પ્રકારથી લૌકિક વધી જાય. દૂર દૂરના સગા હોય પણ અમારા તો બહુ નજીકના સગા. લૌકિક વધે, સંસાર વધે. દુઃખ એટલા માટે માંગુ છું કે સંસારને છોડવાની તાકાત મારામાં નથી, અને સુખ આવશે તો વધશે.
જય shree Vallabh.
દુઃખ એટલા માટે માંગુ છું કારણ કે દુઃખ આવશે ને તો મારે સંસાર નહીં છોડવું પડે, સંસાર જ મને છોડીને જતો રહેશે, એટલે મારે છોડવાની ચિંતા નહીં રહે.
જય shree Vallabh.
પ્રભુ, દરેક સ્ત્રી બે જગ્યાએ બંધાયેલી હોય, એક પતિ પક્ષમાં, બીજું પિતા પક્ષમાં. હું ત્રણ જગ્યાએ બંધાયેલી છું.
જય shree Vallabh.
પાંડુ શું, વૃષ્ણિ શું. પતિ પક્ષ, પિતા પક્ષ અને મારું ત્રીજું બંધન એ પરમેશ્વરનો પક્ષ છે. ત્રીજું બંધન મારું આપની સાથે છે.
જય shree Vallabh.
પ્રભુ, એક કામ કરો, બંને હાથમાં ખુલ્લા ખડગ લઈ લો અને મારા બંને લૌકિક સંબંધો કાપી નાખો, જેથી મારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જાય, બીજા કોઈ સંબંધ ન રહે.
જય shree Vallabh.
કારણ જીવનની યાત્રામાં આ બધા સંસારીઓને મેં જોઈ લીધા છે.
ઘણા અનુભવો લીધા છે. આપણી તકલીફે સંસાર વારે ઘડીએ આપણો ભરોસો તોડે, છતાંય સંસાર પરથી ભરોસો ઉઠે જ નહીં. અને ભગવાન દરેક ઘટનાઓમાં ભરોસો રાખે, છતાંય ભગવાન પર ભરોસો બેસે જ નહીં. પ્રભુ કહે, તારા પ્રતિ પલ હું તારી સાથે છું, તારી જોડે છું. પણ છતાંય આપણને શંકા રહ્યા કરે. આપણે તો દરેક વખતે ભગવાનની પરીક્ષા કરીએ. જો ભગવાન તું હોય તો આ કરીએ, જો ભગવાન તું હોય તો આ કામ કરીએ. આપણે ભગવાન કહે મારે હંમેશા બતાવવાનું કે હું છું. પ્રતિપલ એની પરીક્ષા કરીએ છીએ.
જય shree Vallabh.
જેની પ્રતીક્ષા કરવી જોઈએ એની પરીક્ષા કરવામાં આપણે બેઠા છીએ. પણ હા પ્રભુ, તું કરુણામય છો, તું કૃપાળુ છો.
વ્રજયાત્રા કરવાને મહાભાગા શા માટે કહેવાય? અને ભાગ્યના બે પ્રકાર ક્યાં ક્યાં છે? તથા ભક્તિ કરવાનું વૈષ્ણવ તરીકેનું અને કર્મ કરવાનું વ્યક્તિ તરીકેનું ભાગ્ય કેવી રીતે અલગ અલગ છે? જાણો આ સુંદર vachanamrut દ્વારા. ઠાકોરજી સૌથી વધુ પ્રસન્ન ક્યારે હોય છે અને પોતાનામાં જ આનંદિત કઈ રીતે રહેવું? જાણો આ સુંદર vachanamrut દ્વારા.